નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. બહુચર્ચિત ડેડિયાપાડાના ધારાસભ્ય આજે ચાર જુલાઈના રોજ ગરુડેશ્વર અને કેવડિયાની મુલાકાતે પહોંચ્યા હતા. સૌપ્રથમ તેણે ગરુડેશ્વરના જે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે તેના મકાનની મુલાકાત લીધી હતી અને કામમાં કેટલી પ્રોગ્રેસ છે અને અને એમાં કઈ કઈ બાબતો અડચણરૂપ બની રહી છે એના વિશે હાજર જે કામગીરી કરનારા લોકો હતા તેમની સાથે મુલાકાત કરી હતી અને આખા પ્રોજેક્ટ બાબતે તેમણે માહિતી મેળવી હતી. અને એની સાથે સાથે તેમણે બે ત્રણ વર્ષ પહેલા જે સાત કરોડના માટી કાંડનું જે ભૂત ધૂણવા માંડ્યું હતું એનો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો. સૌપ્રથમ તો તેમનો આ વિડીયો જોઈ લો.
ગઈ વખતે કઈ દિવાલ ધરાશે? આ પથ્થરને માટીને બધું કામ મૂકો છો? હા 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 સામે પેલું સામે બને છે ને મોલ છે, એનો કોન્ટ્રાક્ટ આમની પાસે જ છે. આ માટીને પથ્થર તો અહીંયા જ રાખો છો ને, કોઈને આપતા નથી ને?
ના ના.
એ તો ગઈ વખતે પાંચ કરોડની અહીંયા એફઆઈઆર થયેલી, હજુ કાર્યવાહી નહીં થઈ.
ના ના સાહેબ, અહીંયા.
પેલા મકાનો બને છે,
અધિકારીએ બધું ભીનું સંકલી લીધું છે.
પેલા મકાનો બને ને એની સાહેબ.
ભૂસ્તર શાસ્ત્રી ખાણ ખનીજ વિભાગે એફઆઈઆર કરાવી, કરોડથી વધારેની માટી ચોરી થયેલી, આજે પણ એનું કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, એટલે એના બી તપાસ કરાવવી પડશે આ લોકોને.
ત્યારે ગરુડેશ્વરના ટ્રાઇબલ મ્યુઝિયમની જે બાંધકામની સ્થિતિ છે તેને જોયા બાદ તેઓ Kevdiya પહોંચ્યા હતા અને ત્યાં તેમણે નિગમ સંચાલિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા કે જે હાલ ભાડાના મકાનમાં ચાલે છે એની મુલાકાત લીધી હતી. ત્યાં પરિસ્થિતિ ખરાબ છે, વિદ્યાર્થીઓને બેસવા માટે પૂરતી જગ્યા નથી, શાળાનું જે સામાન છે, ફર્નિચર છે અને જે અન્ય ચોપડાઓને બધું એક જ રૂમની અંદર ખડકલો કરી દેવામાં આવ્યો છે અને જો વરસાદ પડી જાય તો પરિસ્થિતિ ઓર બગડી જાય છે. તો ઘણા સમયથી આ વિસ્તારમાં જે વાલીઓ પોતાના બાળકોને આ સ્કૂલમાં મોકલે છે તેમની ફરિયાદો ધારાસભ્ય chaitar vasava સુધી પહોંચી હતી અને તેમણે રજૂઆત કરી હતી કે તેઓ આવે અને આ શાળાની મુલાકાત કરે અને સરકારનું ધ્યાન દોરે.
નમસ્તે. કયા ધોરણના છો? ગામના છો કે અહીંના છે, Kevdiya? સારું, સરસ સરસ. તમારા બધા વાલીઓના વાલીઓની રજૂઆત હતી કે ભાડાના મકાનમાં ચાલે છે, એટલે અમે તમારી શાળાની મુલાકાતે આવ્યા એ અમે સરકારનું ધ્યાન દોરીશું, સરકારમાં પણ રજૂઆત કરીશું. બરાબર છે? તમારો સમય આ તમારા જીવનનો ભણવાનો છે, તમારે બધાએ મન લગાવીને ભણવાનું છે. રાખે છે એટલે તમારે બધાએ જે પણ પરિસ્થિતિમાં ભણવાનું મળે એ પરિસ્થિતિમાં હાલના તબક્કે તમારે ભણવાનું છે. અમે પદાધિકારી તરીકે અમે તમારી જે પણ રજૂ હા, બધા ભણજો, રોજે જ આવજો. જે પણ અહીંથી લેસન મળે તમારે બધું બધી રીતે તમારે મેન્ટલી એકદમ પ્રિપેર થઈને ભણવામાં ધ્યાન આપજો બધા. હા કે?